પણ બેન એમાં એવું છે આપણે અમને તો ખબર છે પણ જે લોકો અમને ટોર્ચર કરતા હતા ને એટલે પછી વધારે તો તમને એટલે પ્રેશર કરવું પડ્યું કે કારણ કે એ લોકો શું છે કે અમને તો સીધા એમ બોલતા કે ક્યાં હવે તમારા બેન ક્યાં ગયા હવે કેમ નથી ઉપાડતા આપણા જે ગુજરાતના જેટલા સાંસદ છે ને બધાને હું દિલ્હીમાં મળ્યો છું બધા એ ખુબ આશ્વાસન આપ્યા પણ આજ દિવસ સુધી એક પણ વ્યક્તિ મુદ્દો નથી ઉઠાવ્યો નહીં નકર ખરેખર આજે ખરેખર એ લોકો આજે કઈ ની તો બે જોઈએ પણ કઈ વાંધો કૃપા એટલી અને બેન તમે જે નિષ્પક્ષ બોલ્યા છે ને હું તો એમ કઉ છું આજે લાઈવ કરીને હું કહેવાનો છું ગૌ માતા નો મુદ્દો તો ઉઠાવ્યો તમે પણ તમે અમારા તમે વચન આપેલું ને એમાં હવાયા ઉતરા કઈ રીતે કારણ કે તમે એમાં એવું બોલ્યા છો કે નિષ્પક્ષ રીતે કોઈ પણ પાર્ટી કોને કેટલું ફંડ ગૌ નાની વાત છે હા કે નિષ્પક્ષ રીતે એટલે હું તો હવે છે ને બીજેપી વાળા ને ખુલ્લી કેવાનો છું તમારા માં તેવળ હોય તો આવું ખાલી એક બોલીને બતાવી તો ખરો બતાવી તો બરોબર હે ને બેન તમારા માટે જીવ આપવા માટે અમે તૈયાર છીએ એની ટાઈમ ગમે ત્યારે અમને કેજો તમે બેન મારી પાસે કોઈ શબ્દ જ નથી અત્યારે કેટલાય ફોન આવે છે હું એ બધે જેટલાય મને ટોર્ચર તું આ લિંક તમારી ઓલી સોશિયલ મીડિયા ની છે નાખું છું જોઈ લે ભાઈ ને બધે ને